વડોદરાના ઐતિહાસિક માંડવી ગેટના સંરક્ષણ મુદ્દે કોંગ્રેસના અગ્રણીઓ માંડવી ગેટની મુલાકાત લઈ તાત્કાલિક તેની જાળવણી માટે માંગ કરી હતી વડોદરાના માંડવી ગેટના પોપડા ખરતા તેની જાળવણી માટે હરિયો મહારાજ આંદોલન ચલાવી રહ્યા છે આંગે ચાલી રહેલા આંદોલન દરમિયાન આજે શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ રૂપી જોશી વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તેમજ કોંગ્રેસ પાર્ટીના અનેક કાર્યકર્તાઓએ સ્થળ ઉપર પહોંચી મુલાકાત લીધી હતી તેઓએ ચેતવણી આપી હતી કે જો ઐતિહાસિક ઘટની જાળવણી માટે તાત્કાલિક પગલા નહીં ભરાય તો કોંગ્રેસ પાર્ટી ઉગ્રથી ઉગ્ર આંદોલન શરૂ કરશે હરિયોમ ના મહારાજ હરિઓમ વ્યાસ મહારાજ તપસ્યા કરી રહ્યા છે ખુલ્લા ભાગે ફરી રહ્યા છે કેમ કે આ ઐતિહાસિક ધરોવર માંડવી બચાવવા માટે અને આવી જેટલી પણ ઐતિહાસિક ધરોવર છે વડોદરા શહેર ની એને બચાવવા માટે પરંતુ તમે વિચાર કરો કે આ જાડી ચામડીના શાસક પક્ષમાં બેઠેલા લોકોના પેટનું પાણી નથી આવતું કારણ કે આ શહેરના હિતમાં અને ચાર ચાર દરવાજાના હિતમાં ઐતિહાસિક ધરોહરને બચાવવાના હિતમાં બેઠા છે ત્યારે આ શાસક પક્ષોને જે ઈગો એમને જે ઈગો છે કે ભાઈ તમે આજે ભાઈ આ વિધાનસભા આ ધારાસભ્ય પણ અહીંયા આવીને ગયા વડોદરાના સાંસદ પણ અહીં ગયા શરમ કરો તમને શરમ આવે છે કે નહીં કે એક વ્યક્તિ બિન રાજકીય મંદિરના મહારાજ છે માડી બચાવવા માટે બેઠા છે અને માડવીની માંડવીની જે પિલ્લરો છે એ દિવસે દિવસે નબળા થતા જાય છે ગઈકાલે તમે જુઓ કે આ તો કોઈ નો જીવ જશે શું આ લોકોના એટલી માનવતા પણ નથી રહી જે સત્તામાં બેઠા છે અને હું તો એવું કહું છું કે કોંગ્રેસ પ્રમુખ તરીકે ને વડોદરા શહેરના નાગરિક તરીકે હું આપના માધ્યમથી આ વડોદરાના રાવપુરાના ધારાસભ્ય અને જે સાંસદ છે અને ભાજપના નેતાઓને કહેવા માંગુ છું કે ભાઈ તમે કરી લઈ લેજો કે તમે બનાવ્યું અમે તમને ક્રેડિટ આપી દઈશું પણ તમે બનાવો તો ખરા બચાવો તો ખરા ઐતિહાસિક વારસાને સત્તામાં થવા બેઠા છો તો પછી અમને સત્તા આપો અમે કરીને બતાવીશું કોંગ્રેસ પાર્ટી અમારામાં ઈચ્છાશક્તિ છે પણ અમે કરીએ તો એમને કરવા દેવું નથી જે લોકો આજે આટલા દિવસથી તપ કરે છે બેઠા છે લડી રહ્યા છે તો અહીંયા જોવાનો પણ ટાઈમ નથી હેરિટેજ બચાવવાની વાતો કરીને નીકળેલા રાપુરા સાંસદ રાપુરાના ધારાસભ્ય તો આ હેરિટેજ નથી તો તમારે કેમ અહીંયા માંડવીથી જાતતા તમે આખો બંધ કરી દો છો કાન બંધ કરી દો છો કે તમારી મને એવું લાગે છે કે બીજેપીના નેતાઓની ઈચ્છા એવી છે કે આમ ઐતિહાસિક ધરોહર પડી જાય તો અહીંયા ફરી આ લોકો કઈ નફા કમાવાનું કોઈ કોમર્શિયલ ઊભું કરી દેશે એમને તો પૈસા નફો કઈ મળે છે પૈસા કઈ મળે છે આ જ વાત છે જે વડોદરા શહેરની દુરદશા કરી છે અમે તો મહારાજના સમર્થનમાં પહેલેથી જે શરૂઆતથી આજે આવ્યા છે અમે એટલા માટે આમાં વધારે નથી કરતા કે આ મહારાજ બિનરાજકીય છે અને અમે એમના ટેકામાં છે હવે જ્યારે બિન રાજકીય લોકો મંદિરના મહારાજ આગળ આવીને બોલે તોય તમે ના આ લોકો બીજેપીના નેતાઓ સાંભળે નહીં આવું ના ચાલે ચક્કાસ હતો વખોડીએ છીએ અમારે આગામી દિવસોમાં પછી ના છૂટકે આંદોલન કરવું પડશે રાહપુરાના ધારાસભ્યના ઘરે ઘેરાવ કરવાના આવવું પડે દેખાવ કરવાના આવવું પડે સાંસદના ઘરે દેખાવ કરવાના જવું પડે માંડી બચાવવા માટે અમે એવું કહીએ છીએ કે બધા એક પ્લેટફોર્મ પર ભેગા થાવ આમાં કોઈ રાજકારણની વાત નથી કોઈ વોટ બેંકની વાત નથી આ ઐતિહાસિક ધરોહર બચાવવાની વાત છે તેમાં મોટું મન રાખીને તમે સત્તામાં જો અમે તમને ક્રેડિટ આપીશું કે આ ભાઈ તમે બનાવ્યું પણ બનાવો તો ખરા છેલ્લા ઘણા વખતથી આ માંડવી જે આ વડોદરા શહેરની ધરોહર છે હેરિટેજ બિલ્ડિંગ છે અને માંડવીને બધા લોકો યાદ કરતા હોય ત્યારે વિઠ્ઠલનાથજી મહારાજના મહારાજ જે હંમેશા અહીંયા ઉભા રહે છે અને આ તંત્રને કાયમ જગાડવાની કોશિશ કરે છે કે ભાઈ આને રિપેર કરો પણ કોને ખબર કેમ તંત્ર ઊંઘતું રહ્યું છે શું આ પડવાની રાહ જોઈએ છે સર શિયાજીરાવ ગાયકવાડે આ શહેરની મધ્યમાં આ માંડવી એક ઓળખ બતા બનાવી હતી અને કહેવાય છે કે માંડવીના પાંચ ચક્કર લગાડો તો તમે વિદેશમાં જાઓ તો ફરી આવવું પડે તમારે એટલે મારું માનવું છે કે ધરોહરને મટાડવાનું કામ કર્યું છે સત્તા પર બેઠેલા લોકો એટલે હવે આપ એક વખત પડ્યું બીજી વખત પડ્યું ત્રીજી વખત પડ્યું હવે સવાલ એટલો જ છે કે બહુ શાંતિથી વિચાર કરી ગેરરેથી એનું કામ શરૂ કરો ને તો આંદોલનની આંદોલન કરવાની શરૂઆત કરવી પડશે કારણ કે આ માંડવી વડોદરાની ઓળખ છે અને ઓળખને તમે લોકો જે મટાડવાની કોશિશ કરો છો એ ચલાવી લેવાય નહીં આજે મારા તપનો એકસો એકત્રીસ દિવસ છે આ તપ કરવું શરૂ કરવાનો સંકલ્પ જ એ છે કે વડોદરાના ઐતિહાસિક વારસાનું યોગ્ય રીતે રિસ્ટોરેશન થાય જાળવણી થાય અને મેન્ટેનન્સ થાય પણ આજે એકસો એકત્રીસ દિવસે પણ દુઃખ સાથે કહેવું પડે છે કે જે જર્જરિત પિલ્લર માટે આ તપ શરૂ કર્યું એ જર્જરિત પિલ્લર હવે ધીરે ધીરે ધરાશયી થઈ રહ્યો છે અને ગમે ત્યારે પડી જશે તો મહાનગરપાલિકા છેલ્લા છ મહિનાથી આ માળવી દરવાજા માટે જે ઉદાસીનતા રાખી છે ને હજી સુધી ટેન્ડરિંગ ટેન્ડરિંગ ઇજારા ઇજારા શબ્દ વાપરી અને અમારા જેવા જે હેરિટેજ પ્રેમી છે મીડિયા છે વડોદરાની પ્રજા છે એને ગેરમાર્ગે દોરી રહ્યા છે એનું બહુ મોટું દુઃખ છે કે જે ઐતિહાસિક વારસા માટે સર સયાજીરાવ ગાયકવાડ ઓગણીસો બાવનમાં જ્યારે ઐતિહાસિક વારસો મહાનગરપાલિકાને સોંપી દીધો પછી એની જે જવાબદારી મહાનગરપાલિકાની આવે છે અને એને સાચવા માટે જે હેરિટેજ સેલ બનાવવો જોઈએ જે આજ દિન સુધી બન્યો નહીં જેને વડોદરાનો ઐતિહાસિક વારસો હવે નસ થવા પામ્યો તમે તાંબેડકરનો વાડો જોઈ લો લહેરીપુરા દરવાજો જોઈ લો ન્યાય મંદિર જોઈ લો ને અત્યારે મારવીની પરિસ્થિતિ જોઈ લો થોડા સમય પહેલાં કલેક્ટર ઓફિસનોય ઘણો બધો ભાગ પડી ગયો હવે હેરિટેજ વોક કરવાની વાત કરે છે કે કે પહેલો પ્રશ્ન વોક થશે જ્યારે ઐતિહાસિક સચવાશે ને ઐતિહાસિક ક્યારે સચવાશે તમે એને સાચવવાની શરૂઆત કરશો આજે પાંચ મહિના પછી પણ તમે હજી કાલે સિતેલભાઈ મિસ્ત્રી કહે છે ચેરમેન કે હજી એક મહિનો લાગશે તો જે રીતે આ પિલ્લરો હવે ધીરે ધીરે અંદરથી છૂટા પડવા માંડ્યા છે મને નથી લાગતું કે આ લાંબો સમય આ પિલ્લરો આ પિલ્લર ઊભો રહી શકે ને જે ગડરો સપોર્ટમાં મૂક્યા છે એ ગડરો આ આર્ચીસનું વજન લઈ શકે તો મહાનગરપાલિકાના કમિશનર શ્રીને કહીશું કે જે સયાજીરાવ ગાયકવાડે તમને ઐતિહાસિક વારસો સોંપ્યો છે એ જો ના સાચવી શકતા હોવ તો ગાયકવાડ પરિવારને પાછો આપી દો તો એની યોગ્ય જાળવણી થાય